ગુજરાતમાં આગામી 6 દિવસ હળવાથી મધ્યમ વરસાદની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. 2 દિવસ દક્ષિણ ગુજરાતમાં અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. 4 વરસાદી સિસ્ટમની અસરથી ભારે પવન સાથે વરસાદ પડવાની હવામાન વિભાગની આગાહી. છોટાઉદેપુરના બોડેલીમાં ધોધમાર વરસાદથી જનજીવન અસ્તવ્યસ્ત થયું છે. બોડેલીના રજાનગર અને દિવાન ફળિયામાં પાણી ભરાવાની સમસ્યા. હરખલી કોતર ઓવરફ્લો થતા ગામમાં ફરી વળ્યા છે પાણી. રહેણાંક વિસ્તારોમાં પાણી આવી જતા લોકોને ભારે હાલાકી. વડોદરામાં ચાંદોદમાંથી પસાર થતી નર્મદા નદી ભયજનક સ્થિતિમાં છે. મહાલ રાવ ઘાટના 108માંથી 91 પગથિયા પાણીમાં ગરકાવ થયા. નર્મદા ભયજનક સ્થિતિમાં હોવાથી કરનાળી, ભીમપુરા, નંદેરિયા સહિતના ગામોને એલર્ટ કરવામાં આવ્યા. ઉપરવાસમાંથી પાણીની આવક થતાં તાપીના ઉકાઈ ડેમમાં 12 દરવાજા ખોલીને પાણી છોડવામાં આવી રહ્યું છે. ઉકાઈ ડેમમાંથી 1,63,148 ક્યુસેક પાણી છોડવામાં આવ્યું. હાલ ડેમની સપાટી 337.90 ફૂટે પહોંચી. સરદાર સરોવર નર્મદા ડેમના 23 દરવાજા ખોલી પાણી છોડવામાં આવી રહ્યું છે. ઉપરવાસમાંથી 5,30,291 ક્યુસેક પાણીની આવક થઈ રહી છે. હાલ સરદાર ડેમની જળસપાટી 135.93 મીટરે પહોંચી. નર્મદા નદી ઓવરફ્લો થતા કાંઠા વિસ્તારોને એલર્ટ કરવામાં આવ્યા. ભરૂચમાં ગોલ્ડન બ્રિજ પાસે નર્મદાનું જળસ્તર 24 ફૂટને પાર થયું છે. ગોલ્ડન બ્રિજ પાસે નર્મદાની ભયજનક સપાટી છે 22 ફૂટ. સરદાર સરોવર ડેમમાંથી પાણી છોડાતા નદીએ ભયજનક સપાટી વટાવી. ભરૂચ, હાંસોટ, અંકલેશ્વર સહિતના 14 ગામોને એલર્ટ કરવામાં આવ્યા. મહીસાગરના કડાણા ડેમમાં પાણીની આવકમાં વધારો થયો છે. ડેમના 13 દરવાજા ખોલી 2,29,373 ક્યુસેક પાણી મહી નદીમાં છોડવામાં આવી રહ્યું છે. કડાણા ડેમમાંથી પાણી છોડાતા મહી નદી બે કાંઠે વહી. નીચાણવાળા વિસ્તારોને સાવચેતી રાખવા માટે તંત્રએ આપી સૂચના. વડોદરાના પાદરામાં પસાર થતી મહીસાગર નદીનું રૌદ્ર સ્વરૂપ સામે આવ્યું છે. કડાણા ડેમમાંથી નદીમાં પાણી છોડવામાં આવી રહ્યું છે. મહીસાગર નદીમાં પાણી છોડાતા ઘોડાપૂરની સ્થિતિ. તંત્રએ નદી કાંઠાના વિસ્તારોના ગામોને એલર્ટ કર્યા. મહીસાગરમાં હાઇડ્રો પાવર પ્રોજેક્ટ મોટી દુર્ઘટના. તાંત્રોલીના હાઇડ્રો પાવર પ્રોજેક્ટમાં નર્મદાના પાણી ઘૂસ્યા. એકાએક પાણી આવી જતા 5 લોકો પાણીમાં ડૂબ્યા. કડાણા ડેમમાંથી છોડાયું 1.19 લાખ ક્યુસેક પાણી. આણંદના ખંભાતના મેઘરાજાની તોફાની બેટિંગ સામે આવી. ધોધમાર વરસાદથી રસ્તાઓ પર નદીઓ વહેતી થઈ. નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાવાની સમસ્યા. મોચીવાડ ટાવર રોડ સાલવામાં ભરાયું પાણી. અસહ્ય ગરમી અને ઉકળાટ બાદ ધોધમાર વરસાદ વરસ્યો. મોચીવાડ ટાવર રોડ સાલવામાં પાણી ભરાયા. મિતલી, તરકપુર, પાંદર સહિતના ગામોમાં ભારે વરસાદ. આણંદના કડાણા ડેમમાંથી 3 લાખ ક્યુસેક પાણી છોડવામાં આવી રહ્યું છે. આણંદ જિલ્લાના મહીસાગર નદી કાંઠાના 26 ગામોને એલર્ટ કરવામાં આવ્યા. ઉમરેઠના પ્રતાપપુરા, ખોરવાડ ગામોને એલર્ટ કરાયા. પશુપાલકોને પશુઓ ભાઠામાં નહીં જવા માટે સાવચેત કરવામાં આવ્યા.
સુરતના અનેક વિસ્તારોમાં વરસાદ વરસી રહ્યો છે. અઠવા ગેટ, રાંદેર, જહાંગીરપુરામાં વરસાદ. સુરત સહિત દક્ષિણ ગુજરાતમાં વરસાદની આગાહી કરવામાં આવી. દાહોદ જિલ્લામાં જામ્યો છે વરસાદી માહોલ. દાહોદ જિલ્લાના ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળ્યો. સંજેલીના ખોડિયાર મંદિર નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાવાની સમસ્યા. નદીઓમાં નવા નીરની આવક થઈ રહી છે. દાહોદના માછણ ડેમ ખાતે પોલીસ બંદોબસ્ત ગોઠવાયો છે. ઉપરવાસમાં ભારે વરસાદ પડતા ડેમમાં પાણી છોડવામાં આવી રહ્યું છે. ડેમ ઓવરફ્લો થતા આસપાસના વિસ્તારોને લોકો સુંદર દ્રશ્યો નિહાળવા માટે આવ્યા. તાપીના વ્યારા શહેર અને ગ્રામીણ વિસ્તારમાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. વ્યારા શહેરના માલીવાડ આશીષનગર નજીક માર્ગો પર પાણી પાણી થયું. ધોધમાર વરસાદને પગલે પાણી પાણી થતા વાહન ચાલકો પ્રભાવિત થયા. તાપીના વ્યારા શહેર અને ગ્રામ્ય વિસ્તારમાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. ભારે વરસાદથી રસ્તાઓ પર પાણી ભરાવાની સમસ્યા. માંડવી તરફનું રેલવે ગન્નારું પાણીમાં ગરકાવ થયો છે. રસ્તા પર પાણી ફરી વળતા વાહન ચાલકો પરેશાન. તાપી જિલ્લાના તેમજ ઉપરવાસમાં પડેલા ભારે વરસાદ વચ્ચે મીંઢોળા નદીમાં પૂરની પરિસ્થિતિ. વ્યારાથી ચીખલી તરફ જતા લો લેવલ પુલ પર પાણી ફરી વળ્યા છે. મીંઢોળા નદી પર આવેલું લો લેવલ પુલ પાણીમાં ગરકાવ થતા વાહન ચાલકોની સમસ્યા વધી. બનાસકાંઠાના સુઈગામ પંથકમાં ભારે પવન સાથે ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. ભારે પવન અને વાવાઝોડાને પગલે જનજીવન પ્રભાવિત થયું છે. સદનસીબે મોટી જાનહાની ટળી. ભરૂચના નેત્રંગ પંથકમાં 2 ઇંચ વરસાદથી જળબંબાકાર. નેત્રંગ વાલિયા રોડ પર સરકારી કોલેજ નજીક પાણી ભરાવાની સમસ્યા. 200 જેટલા વિદ્યાર્થીઓને ટ્રેક્ટરમાં રેસ્ક્યુ કરવામાં આવ્યા છે. નાળાની સુવિધા નહીં હોવાના કારણે સર્જાઈ છે પરિસ્થિતિ. સુરતમાં કીમ નદી ફરી બે કાંઠે વહેતી થઈ છે. માંગરોળનો વેલાછા શેઠી પુલ પાણીમાં ગરકાવ થયો. લો લેવલ પુલ પાણીમાં ગરકાવ થતા લોકોની મુશ્કેલી વધી છે. લોકો મુખ્યમંત્રી સુધી પુલ બનાવવાની કરી રહ્યા છે માંગ. પંચમહાલના પાનમ ડેમમાં પાણીની આવક વધી છે. પાણીની આવક વધતા 85,000 ક્યુસેક પાણી છોડવામાં આવી રહ્યું છે. ડેમમાં 6 ગેટ 10 ફૂટ સુધી ખોલી પાનમ નદીમાં પાણી છોડવામાં આવ્યું. નદી કાંઠાના તમામ ગામોને એલર્ટ કરવામાં આવ્યા. પંચમહાલના ઘોઘંબાનો કરા ડેમ ઓવરફ્લો થયો છે. ડેમ ઓવરફ્લો થતા નયનરમ્ય દ્રશ્યો સર્જાયા હતા. બારિયા તાલુકામાં ભારે વરસાદ થતા ડેમ ઓવરફ્લો થયો છે. ડેમમાં 900 ક્યુસેક વરસાદી પાણીની આવક નોંધાઈ.